આણંદમાં રામનવમીની ધામધૂમથી ઉજવણી. જિલ્લાના વિવિધ ગામ શહેરોમાં રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. આણંદ જિલ્લામાં આજ રોજ ચૈત્ર સુદ નોમના પવિત્ર દિવસે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બપોરે 12 વાગે જિલ્લાના તમામ રામજી મંદિરોમાં રામ જન્મોત્સવ નિમિત્તે મહાઆરતી કરવામાં આવી. મોટી સંખ્યામાં રામ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરોમાં અન્નકૂટ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ સહિત જિલ્લાના બોરસદ, પેટલાદ, સોજિત્રા, ઉમરેઠ, તારાપુર સહિતના વિવિધ ગામના શહેરોમાં રામજી મંદિરોમાં રામ જન્મોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રામજીની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આણંદ તાલુકાના સુદણ ગામમાં આ વખતે પ્રથમવાર જન્મોત્સવ નિમિત્તે બપોરે 3 કલાકે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ડીજેના તાલે વાતે ગાતે ખોડિયાર મંદિરથી નીકળી બજારમાં થઈને રણછોડજી મંદિરે આરતી કરીને સમાપન કરવામાં આવ્યું હતું. રામ જન્મોત્સવ નિમિત્તે મિતેશભાઈ પટેલ સાંસદ, કિશોરસિંહ ઋષિકેશ સ્વામી, મહાનુભાવો સહિત મહિલાઓ, બાળકો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પાબેન પટેલ, આણંદ.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ વિશાલકુમાર રજનીકાંત પટેલ છે. હું આંકલાવ શહેર ભાજપ મહામંત્રી તથા આંકલાવ નગરપાલિકા કારોબારી ચેરમેન છું.
આજની શોભાયાત્રા વિશે શું કહેશો?
આજની શોભાયાત્રા એટલે આજે સુદણ રામમય થઈ રહ્યું છે, તેમ હું તો આશા રાખું કે સમગ્ર ગુજરાત, આણંદ જિલ્લો સહિત ભારત પણ રામમય આજના તહેવાર નિમિત્તે થાય, કેમ કે રામલલાનો આજનો દિવસ છે અને જ્યારે રામલલાની શોભાયાત્રા સુદણમાં નીકળવા જઈ રહી છે ત્યારે સુદણના સૌ નાગરિકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સૌ સનાતનીય ભાઈઓ સૌ ભેગા થઈને આજે રામલલાનો આ ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે હું સુદણવાસીઓને સૌને શુભકામનાઓ આપું છું અને આવી રીતે આપ સૌ એક રહો અને નેક રહો. કહેવાય છે ને કે કટોગે તો બટોગે, એટલા માટે કહું છું કે સૌ સનાતની ભાઈઓ આવી રીતના આવા કાર્યક્રમોમાં, આવા ધાર્મિક કાર્યક્રમોમાં ભેગા થઈ અને હિન્દુત્વનો જે આપણો ઝંડો છે એ સર્વ સનાતન ધર્મનો જે ઝંડો છે એ સર્વ સોપાન થાય અને સર્વ શિખર પર પહોંચે એવી જ મારી અભ્યર્થના છે.
જી, આપનું નામ ને પરિચય.
હાજી, મારું નામ પરમાર મહિપતસિંહ ઇન્દ્રસિંહ, આણંદ તાલુકા ભાજપ પ્રમુખ. આજે હું સુદન ગામે રામનવમીની શોભાયાત્રામાં અહીંયા ઉપસ્થિત રહ્યો છું અને આ આખા સુદન ગામમાં અને બધા મારા તમામ કાર્યકર્તાઓને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, આપનો પરિચય.
મારું નામ રાજ દેવીસિંહ હઠીસિંહ, સુદણ ગામનો માજી સરપંચ અને અત્યારે હાલ પ્રદેશ ભાજપમાં કિસાન મોરચાની મહીસાગર જિલ્લાના પ્રભારીની જવાબદારી છે અને મારા ગામમાં આજે પ્રથમ વખત આ રામનવમીની શોભાયાત્રા નીકળી રહી છે. એની અંદર ઉપસ્થિત મારા તાલુકાના ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહ.
ભાઈ શ્રી પિંકલભાઈ ભાટિયા અને અમારા સુદણનો ભાણો અને આંકલાવ નગરપાલિકાના કારોબારીના અધ્યક્ષ ભાઈ શ્રી વિશાલભાઈ તથા સૌ ભાવિ ભક્તો આજની આ શોભાયાત્રામાં જોયા એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવું નવું કાર્ય વર્ષો વર્ષ ચાલુ રહે અને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર થાય એવી શુભકામનાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય.
આ શોભાયાત્રા કઈથી કઈ નીકળી?
આ શોભાયાત્રા ભોયવાડી ખોડિયાર મંદિરથી નીકળી અને ગામમાં રણછોડજી મંદિર સુધી પૂર્ણ થશે અને એની સાથે ગામના ભજન મંડળો, ગામના યુવાનો, વડીલો અને બહેનો, માતાઓ સાથે જોડી અને એની પૂર્ણાહુતિ અમે રણછોડજી મંદિરે પૂર્ણ કરવાના છે.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ છે કિશોરસિંહ રાજપુરોહિત, ગૌ સેવા સંઘ ગુજરાત રાજ્ય અધ્યક્ષ. અને આજે હું સુદણ ગામની અંદર રામનવમીની વિશાળ શોભાયાત્રામાં આવ્યો છું. મારી સાથે છે ઋષિકેશ સ્વામી, આપણે વડતાલ ધામ મંદિરથી કૈલાસભાઈ. અને આજે જે રામનવમીની શોભાયાત્રા પ્રથમ વખત સુદણ ગામમાં વિશાળ જવા થવા જઈ રહી છે, દરેક રામ ભક્તોને હું આજે આપણા ન્યૂઝ દ્વારા હું દરેક રામ ભક્તોને શુભેચ્છા પાઠવીશ. જય શ્રી રામ, વંદે ગો માતરમ.